સુરતના અમરોલી વિસ્તારમાં રસ્તા પર જતી કારમાં લાગી આગ. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. કારમાં આગની ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા સ્થળ પર એકઠા થયા. સિટીલાઇટ સાયન્સ સેન્ટર પાસેથી પસાર થતી વખતે મોપેડમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ. જો કે ફાયર બ્રિગેડ પહોંચી ત્યાં સુધીમાં સંપૂર્ણ મોપેડ બળીને ખાખ થઈ ગઈ હતી. કંતાર ગામ કંતારેશ્વર સોસાયટી રામ એપાર્ટમેન્ટ ખાતે રહેતા હર્ષ ગુજરિયા તેમની એક્સેસ મોપેડ લઈને સિટીલાઇટ સાયન્સ સેન્ટર ખાતે પસાર થતા હતા, ત્યારે મોપેડમાં આગ ભભૂકી ઉઠતા તેઓ તાત્કાલિક મોપેડ સાઈડમાં ઊભું કરીને નીચે ઉતરી ગયા હતા. ફાયર બ્રિગેડને જાણ કરી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જો કે ફાયર બ્રિગેડ પહોંચે ત્યાં સુધીમાં મોપેડ સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયું હતું. સદનસીબે બનાવમાં કોઈની જાનહાનિ થઈ નથી. કેમેરામેન અનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.